હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ ના પ્રકરણ નંબર પાંચ, જેના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે વિશે વાત કરીશું. ઓકે, જેમાં મેં તમને ચાર પાંચ દાખલાઓ ગણાવ્યા. હવે આપણે છઠ્ઠા દાખલાથી જોઈએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે. હવે એની અંદર છઠ્ઠા દાખલામાં શું કે છે એની વાત કરીએ તો સમાંતર શ્રેણી આપી છે, જેની અંદર તમને કીધેલું છે કે અગિયાર, આઠ, પાંચ અને બે નું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે એવું કીધું છે. જો સમજ, હવે આપણને નથી ખબર કે એકસો પચાસ એનું કોઈ પદ છે, તો આપણે એકવાર જોઈ શકીએ કે ભાઈ આપણું એ બરાબર અગિયાર આવે, ડી બરાબર આઠ ઓછા અગિયાર એટલે માઇનસ ત્રણ આવે. ઓકે, અને એ એન બરાબર તમને નથી આપ્યા અને એન બરાબર માઇનસ એકસો પચાસ લેવાના કીધા છે. હવે આપણે જ્યારે પદ આપ્યું હોય ત્યારે એન નું સૂત્ર મૂકી દેવાનું, એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. એન એટલે માઇનસ એકસો પચાસ આવશે, એ એટલે કેટલા આવશે અગિયાર, એન એટલે આવશે નથી આપ્યા, અને ડી એટલે માઇનસ ત્રણ આવશે. હવે સૌથી પહેલા જો આ દાખલો પૂછાય કરવાનો, હંમેશા ગમે ત્યારે સાદું રૂપ દો ત્યારે આનું પહેલા કઈ નહીં કરો. અહીંયા જે પદ હોય એને આ બાજુ લઈ લો એટલે માઇનસ થઈ જાય, એક અગિયાર માઇનસ થઈ જશે, એન ઓછા એક ગુણ્યા માઇનસ ત્રણ. હવે આ બેનો સરવાળો થાય માઇનસ માઇનસ એટલે એકસો ને એકસઠ આવે. હવે ત્રણ ને નીચે લઈ લ્યો બરાબર એન ઓછા એક. હવે માની લ્યો ત્રણેય માઇનસ હતા એટલે માઇનસ માઇનસ નિશાની પેલા નીકળી ગયા. હવે એકસો એકસઠ ભાગ્યા આપણે ત્રણ કરીએ તો અહીંયા ત્રણ પંચુ પંદર, કેટલા વધ્યા? એક વધ્યા. ત્રણ તેરી નવ, કેટલા વધ્યા? બે વધ્યા. હવે પોઈન્ટ મૂકીને જીરો નીચે ત્રણ છ અઢાર, કેટલા વધ્યા? બે વધ્યા. ત્રણ છ અઢાર એટલે પોઈન્ટમાં આ રીતે આવશે એટલે ત્રેપન પોઈન્ટ છાસઠ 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 વાળું પદ આવશે. એન ઓછા એક, ઓછા એક ને આ બાજુ એટલે ચોપન પોઈન્ટ છાસઠ છાસઠ આવે એન બરાબર. પણ કોઈ પણ પદ માઇનસમાં કે પોઈન્ટમાં ન હોય એના મતલબ એટલે લખવાનું નીચે કે ભાઈ આપેલ સમાંતર શ્રેણીનું એકસો પચાસ કોઈ એવું પદ છે જ નહીં. સમજાણું? જો હોત તો અહીંયા પોઈન્ટમાં આન્સર ના. ક્લિયર? તમે લગભગ લખી શકો, એવું નથી ન લખી શકો. લગભગ લખવું હોય તો તમે પંચાવન નું પદ લખી શકો. સમજી ગયા? આ મારો અંદાજ છે, બાકી ખોટું નથી. તમે નીચે કહી નહીં શકો કે આ દાખલાની અંદર પદ આવી શકે, અને પદ લખવું હોય તો લગભગ પંચાવન નું પદ હોઈ શકે. બે આન્સર લખી શકો, એકસો પચાસ માઇનસ ઈ કોઈ પદ છે નહીં અથવા લગભગ પંચાવન નું પદ આવી શકે. અહીંયા તમારો છઠ્ઠો દાખલો પૂરો. હવે આપણે દાખલા નંબર સાત ની વાત કરીએ કે એમાં શું કીધેલું છે તેની વાત કરીએ. ચાલો, દાખલા નંબર સાતમાં જુઓ, સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ છે, સોળમું પદ તોતેર હોય તો એકત્રીસમું પદ શોધો. ચલો, આવો દાખલો વારંવાર બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. તો અગિયારમું પદ, અગિયારમું પદ છે આડત્રીસ, સોળમું પદ છે તોતેર, જ્યારે એકત્રીસમું પદ તમારે શોધવાનું છે. ચલો, આ ઈઝી છે, શું કરવાની? જ્યારે આવું આપ્યું બેમાં અને તમને ગમે તે પદ ગોતવાનું છે, તો પેલા જોવાનું અગિયારમું પદ એટલે એન બરાબર અગિયાર થાય. ઓકે, એટલે અગિયારમું પદ તમને કેટલું મળે? આડત્રીસ. એ જ પોઝિશન આયા બને, એન બરાબર સોળ થાય અને સોળમું પદ તમને કેટલું મળે? તોતેર. અહીંયા જોવા જાવ તો એન બરાબર શું આવે? એકત્રીસ, બાકી કઈ આપ્યું નથી. તો એનો મતલબ ઓલું પદ મારે ગોતવું હોય તો મારી પાસે એ હોવા જોઈએ અને મારી પાસે ડી પણ હોવા જોઈએ. સમજાણું? તો એના માટે મારે આ બે ઉપરથી એ અને ડી ગોતવા પડશે. તો કરવાનું શું? તો માની લો આ પેલા એન નું સૂત્ર મૂકો, એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. સમજજો, એન એટલે અગિયારમું પદ થાય, એ એમનામ, એન ની જગ્યાએ અગિયાર ઓછા એક આવે અને ડી ના ડી એમનામ. ત્યારબાદ હવે અગિયારમું પદ તમને આડત્રીસ આપ્યું છે, એ પ્લસ અહીંયા શું આવે? દસ ડી. આ સમીકરણ નંબર એક. અહીંયા સુધી કોઈ પ્રોબ્લેમ છે? હવે આ જ પોઝિશન બાજુમાં કરવાની. તો ચલો, અહીંયા આપણું પદ એન વાળું જ મૂકવાનું, a plus n minus one ગુણ્યા ડી. હવે અહીંયા તમે જોઈ શકો કે સોળમું પદ આપ્યું, એ એમના અહીંયા આવશે સોળ ઓછા એક ગુણ્યા ડી. સોળમું પદ તમને તોતેર આપ્યું છે, એ વત્તા શું આવશે? પંદર ડી. સમીકરણ નંબર બે. આટલે સુધી કરી નાખો. હવે મેં તમને ત્રીજું ચેપ્ટર સમજાવેલું છે લોપની રીત, તો એનો ઉપયોગ તમે આમાં કરી શકો. પહેલું સમીકરણ એ વત્તા દસ ડી બરાબર આડત્રીસ હતા, બીજું સમીકરણ એ વત્તા પંદર ડી બરાબર તોતેર હતા. હવે આમાં લોપની રીત આપણે કરી શકીએ. તો નિશાની ફેરવી નાખવાની, આ નીકળી ગયા પદ, પંદર માંથી દસ જાય એટલે માઇનસ પાંચ ડી વધે, તોતેર માંથી આપણે આડત્રીસ કાઢીએ એટલે પાંત્રીસ વધશે, પણ કેવા માઇનસ. હવે પાંચ ને નીચે લઈ લ્યો તો માઇનસ પાંત્રીસ ભાગ્યા માઇનસ પાંચ એટલે પાંચ સતુ પાંત્રીસ, જવાબ શું આવ્યો? સાત. તો ડી બરાબર તમને સાત મળી ગયા. હવે આની કિંમત કોઈ પણ સમીકરણમાં મૂકવાની. આ લખવાનું કે સમીકરણ એકમાં ડી બરાબર સાત મૂકતા, તો આપણું સમીકરણ એક અહીંયા હતું એ વત્તા દસ અને ડી ની જગ્યાએ આપણે સાત મૂકી દઈએ, બરાબર કેટલા હતા? આડત્રીસ. તો એ વત્તા સિત્તેર બરાબર આડત્રીસ, સિત્તેર ને સામે લઈ જાવ એટલે આડત્રીસ ઓછા સિત્તેર. ઓકે, તો વધશે કેટલા? તો પાંચ બત્રીસ આવશે, માઇનસ બત્રીસ એ બરાબર. ચલો, આમાં કોઈ વાંધો?
હવે આ બે ની વેલ્યુ તમારે ત્રીજામાં મૂકી દેવાની એટલે તમને તમારો જવાબ મળી જાય. હવે આપણે એકત્રીસમું પદ ગોતવાનું છે ને, પદ કે ને એટલે એન વાળું સૂત્ર જ મૂકવાનું, યાદ રાખવાનું. તો અહીંયા આવશે એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. કેટલામું પદ? એકત્રીસમું પદ. એ એટલે તમને કેટલા મળ્યા હતા? માઇનસ બત્રીસ. એન એટલે એકત્રીસ ઓછા એક અને ડી કેટલા મળ્યા હતા? સાત. તો માઇનસ બત્રીસ, આ બે ની બાદબાકી કરો એટલે ત્રીસ ગુણ્યા સાત આવે. હવે માઇનસ બત્રીસ એમ ને આ બે નો ગુણાકાર ત્રણ સતુ એકવીસ, બસો દસ આવ્યા. હવે બસો દસ માંથી પેલા આપણે ત્રીસ કાઢ નાખીએ એટલે બસ એકસો ને એસી આવે, બીજા બે કાઢ નાખો એટલે એકસો ને અઠ્યોતેર આવશે, પ્લસ એકસો ને અઠ્યોતેર એકત્રીસમું પદ આવશે. ચલો અહીંયા સુધી કોઈ વાંધો છે? રેડી? ચલો અહીંયા તમારો સાતમો દાખલો પૂરો. હવે દાખલા નંબર આઠ. ઓકે, ચલો ચલો આઠમા દાખલામાં શું કે છે એની વાત કરીએ તો દાખલા નંબર આઠમાં કીધું છે સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે. જો યાદ રાખજો, સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે એટલે એન બરાબર કુલ પદ પચાસ છે. હવે એમ કીધું છે કે ત્રીજું પદ એટલે કે એ થ્રી બરાબર કેટલા છે? બાર. હવે તમને છેલ્લું પદ આપ્યું છે. છેલ્લું પદ એટલે એલ એ લઈ શકો, એ ને લઈ શકો, કેટલા છે? એકસો ને છ. તો તમારે અહીંયા ગોતવાનું છે ઓગણત્રીસમું પદ આપણે શોધવાનું છે. હા, ઈઝી દાખલો છે, જો સાંભળજો. અહીંયા તમને ત્રીજું પદ આપ્યું છે તો તમે શું કરી શકો? અહીંયા તમે સૂત્ર મૂકી શકો. કયું? આપણે જે આપ્યું હતું અહીંયા મૂકવાનું એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. હવે ત્રીજું પદ એટલે એ થ્રી આવે, એન ની જગ્યાએ કેટલા આવે? ત્રણ ઓછા એક. હવે ત્રીજું પદ તમને બાર આપ્યું હતું તો એ વત્તા શું આવે? ટુ ડી, સમીકરણ નંબર એક. હમણાં સાતમો દાખલો ગણ્યો, એ જ મુજબનો દાખલો છે. હવે તમને અહીંયા છેલ્લું પદ મળ્યું, તમે વિચારશો કે આમાં તો કઈ પદ લખ્યું નથી, પણ તમને ઓલરેડી દાખલામાં કીધેલા જ છે કે કુલ પદ પચાસ જ છે, તો છેલ્લું પદ કયું થાય? પચાસમું થવાનું ને, અંદર પેલા જ લખ્યું છે કુલ પચાસ પદ છે અને તમને છેલ્લું પદ આપ્યું એટલે પચાસમું પદ જ આપ્યું હશે. તો તમે મૂકી શકો આ કેટલામું પદ થયું? પચાસમું પદ થયું એકસો ને છ. તો અહીંયા સેમ સૂત્ર મૂકવાનું, એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. એન એટલે કેટલા આવશે? પચાસમું પદ. એ એટલે આપણને આપ્યા નથી, અહીંયા આવશે પચાસ ઓછા એક અને ડી તમને આપ્યા નથી. તો પચાસમું પદ એકસો છ આપ્યું હતું, તો એ વત્તા ઓગણપચાસ ડી, સમીકરણ નંબર બે જોઈ લેજો. મેં એન ની જગ્યાએ પચાસ મૂક્યા, અહીંયા પચાસ ઓછા એક એટલે ઓગણપચાસ થયા, ડી ના ડી એમ, અને ઓગણપચાસ પચાસમું પદ એકસો છ મને આપ્યું. પાછી લોપની રીત, હમણાં કઈ રીતે એવી રીતે. તો એ વત્તા ટુ ડી બરાબર બાર, સમીકરણ એક, એ વત્તા ઓગણપચાસ ડી બરાબર એકસો ને છ. નિશાની ફેરવી નાખો, ઓકે, એટલે આ પદ નીકળી ગયું. ઓગણપચાસ માંથી બે જાય એટલે કેટલા વધે? સુડતાલીસ, પણ કેવા? માઇનસ. એકસો છ માંથી બાર કાઢો એટલે કેટલા વધે? તો બીજા છ કાઢો, ચોરાણું વધશે.
પણ કેવા? માઇનસ. હવે સુડતાલીસ નીચે લઈ લ્યો તો માઇનસ ચોરાણું ભાગ્યા માઇનસ સુડતાલીસ, સુડતાલીસ દુ ચોરાણું થાય. ઓકે, ચલો હવે ડી બરાબર કેટલા આવ્યા? તો અહીંયા બે તમને મળી. હવે આપણે આગળ શું કરવાનું? સમીકરણ એકમાં મૂકી દો કિંમત, અહીં લખવાનું કે ભાઈ સમીકરણ એકમાં ડી બરાબર કેટલા મૂકતા? બે મૂકતા. તો ચલો સમીકરણ એક શું હતું? એ વત્તા ટુ ડી બરાબર બાર. તો એ વત્તા બે કૌંસમાં બે વત્તા બરાબર બાર. તો એ બરાબર ચાર, અહીંયા બાર આવ્યા, ચાર ને સામે લઈ લ્યો, બાર ઓછા ચાર, તો એ બરાબર કેટલા મળી ગયા? આઠ. હવે કેટલામું પદ ગોતવાનું? ઓગણત્રીસ. ચલો આ મૂકી, એન બરાબર A plus N minus one ગુણ્યા ડી. ઓગણત્રીસમું પદ કીધું. એ બરાબર તમને કેટલા મળ્યા હતા? આઠ. એન એટલે ઓગણત્રીસ ઓછા એક અને ડી બરાબર કેટલા મળ્યા હતા? બે. બસ આનું સાદું રૂપ દો એટલે જવાબ આવી જશે. તો અહીંયા શું આવશે? આઠ વત્તા આ બે ની બાદબાકી એટલે અઠ્યાવીસ ગુણ્યા બે આવે. આઠ એમનામ વત્તા આઠ દુ સોળ નો ચોકડો વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, છપ્પન માં તમે ઉમેરી દો એટલે ચોસઠ આવે. ઓગણત્રીસમું પદ ચોસઠ આવશે. ક્લિયર? ચલો આમાં કોઈ ડાઉટ છે? ઓકે, આ રીતે તમારે દાખલો ગણવાનો. આ દાખલો વારંવાર પરીક્ષામાં ત્રણ માર્કમાં પૂછાય છે. ઓકે, વિભાગ સી ની અંદર આવો દાખલો હોય જ છે. ચલો હવે આપણે આના પછીનો દાખલો જોઈએ, દાખલા નંબર નવમો. સોરી, હા નવમો દાખલો. હવે દાખલા નંબર નવમાં શું કે છે એની વાત કરીએ તો અહીંયા તમને લખ્યું છે, જુઓ સમાંતર શ્રેણીનું ત્રીજું પદ સમજજો. હવે આના જેવા જ દાખલા આવે છે. ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર તમને આપેલા છે ચાર અને તમને નવમું પદ આપ્યું છે એ નાઇન બરાબર આઠ માઇનસ. તો તે શ્રેણીનું ક્યુ પદ જોજો, સમજજો, ક્યુ પદ ઝીરો હોય. કેટલામું પદ નથી ગોતવાનું કીધું તમને, એમ કીધું કે ઝીરો એ ક્યુ પદ હોય, તો એના માટે એ અને ડી તો ફરજિયાત આપણી પાસે જોશે. સેમ પ્રોસિજર, અહીંયા સૂત્ર મૂકો એન બરાબર A plus N minus one ગુણ્યા ડી. ત્રીજું પદ છે એટલે થ્રી મૂકી દો, અહીંયા આવશે ત્રણ ઓછા એક અને ડી તમને નથી આપ્યા, અહીંયા આવશે ચાર બરાબર એ વત્તા ટુ ડી, સમીકરણ નંબર એક. ક્લિયર? ચલો નેક્સ્ટ, અહીંયા એન નું સૂત્ર મૂકી દો, A plus N minus one ગુણ્યા ડી. ચલો એ એન એટલે કેટલા આવશે? નવમું પદ આવશે, એ પ્લસ નવ ઓછા એક ગુણ્યા ડી. હવે નવમું પદ માઇનસ આઠ આપ્યું હતું તો એ વત્તા શું આવશે? આઠ ડી, સમીકરણ નંબર બે. ચલો અહીંયા સુધી કોઈ ડાઉટ જોઈ લેજો, ન સમજે તો પૂછજો. ઓકે, ચલો અહીં આગળ હવે અહીંયા તમને પદ આપ્યું છે એ વત્તા ટુ ડી બરાબર ચાર અને બીજું પદ હતું એ વત્તા આઠ ડી બરાબર માઇનસ આઠ. તો નિશાની ફેરવી નાખો અને વત્તા આ નીકળી ગયું. આઠ માંથી બે જાય એટલે માઇનસ છ ડી વધે. આઠ માં ચાર નાખો એટલે બાર આવ્યા. ઓકે, તો ડી બરાબર શું આવે? બાર ભાગ્યા માઇનસ છ, છ દુ બાર, એટલે માઇનસ બે જવાબ આવે. હવે આની કિંમત સમીકરણ એકમાં મૂકી દેવાની. અહીં લખવાનું કે સમીકરણ એકમાં ડી બરાબર માઇનસ બે મૂકવાનું. તો ચલો, સમીકરણ શું હતું આપણું? તો એ વત્તા ટુ ડી બરાબર ચાર. તો એ એમનામ, અહીંયા બે માઇનસ બે એમનામ વત્તા ચાર. તો એ વત્તા શું થાય? બે દુ ચાર, પણ કેવા માઇનસ. હવે માઇનસ ચાર સામે જાય એટલે પ્લસ થઈ જાય, તો ખબર જ છે તમને. તો ચાર વત્તા ચાર, તો એ બરાબર તમને કેટલા મળી ગયા? આઠ. હવે આપણે ઈ સાબિત કરવાનું, સાબિત નહીં પણ જો કે બતાવવાનું કે ભાઈ કોઈ પદ ઝીરો છે તો શું કરાય? જો આમાં એન નહીં મૂકવાના, કેમ કે તમને જો એન નથી આપ્યા, એન તમારે ગોતવાના. એ તમને મળ્યા આઠ, ડી મળ્યા માઇનસ બે. રેડી? અહીંયા આપણે ગોતતા માઇનસ બે આઠ. હવે મૂકીએ સૂત્ર એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. એન ની જગ્યાએ ઝીરો મૂકી દો, એ ની જગ્યાએ આઠ મૂકી દો, એન તમને નથી આપ્યા ને માઇનસ બે. જો આવો દાખલો હોય તો સાદું રૂપ કેમ દેવાનું નહીં શીખવાડો. સૌથી પહેલા આઠ ને આ બાજુ લાવો એટલે માઇનસ આઠ થઈ જાય, થઈ જાય બરાબર. અહીં શું આવે? એન ઓછા એક ગુણ્યા માઇનસ બે, માઇનસ બે નીચે લઈ લો તો શું આવે? એન ઓછા એક. હવે બે ચોક આઠ, કેમ કે માઇનસ નિશાની નીકળી જાય એટલે શું આવ્યા? ચાર બરાબર એન ઓછા એક. તો ચાર વત્તા એક બરાબર એન. એન બરાબર કયું પદ છે? પાંચમું. પાંચમું પદ ઝીરો હોય. ચલો, આમાં કોઈને વાંધો છે? શાંતિથી ચેક કરી. ઓકે, હવે દાખલા નંબર દસ નો જોઈએ. ચલો ચલો દાખલા નંબર દસમાં શું કે છે એની વાત કરીએ. જો દસમા દાખલામાં કે છે કે કોઈ સમાંતર શ્રેણીનું સત્તરમું પદ, કોઈ સમાંતર શ્રેણીનું સત્તરમું પદ કેટલું છે? દસમા પદ કરતા સાત વધુ છે. જો સમજ, સત્તરમું પદ રહ્યું નહીં, દસમા પદ કરતા સાત વધારે છે, તો દસમું પદ અહીંયા મૂકી દો ને એના કરતા સાત પ્લસ કરો એટલે સત્તરમું પદ મળે. સમજાણું? ફરીથી યાદ રાખજો, જો લીટી જે છે ને એ મુજબ મેં લખ્યું કે સત્તરમું પદ રહ્યું નહીં, દસમા પદ કરતા સાત વધારે છે. સમજી ગયા? એટલે આ તો વધારે છે જ તે, પણ દસમા પદમાં સાત નાખો એટલે સત્તરમું પદ મળે. ક્લિયર? હવે હા ઈઝી વસ્તુ જો ગોતવાનું છે તમારે ડી. ઓકે, કઈ નહીં કરવાનું. આ પદ છે સત્તરમું પદ, અહીંયા તમે સૂત્ર મૂકો શું આવે ખબર છે? આ રીતે જો એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. આમાં આપ્યું હું ખાલી એન ની જગ્યાએ જ આપ્યા, તો શું મળે? એ વત્તા સત્તર ઓછા એક બરાબર ડી. એટલે એ બરાબર એ વત્તા શું મળે? સોળ ડી. આમાં કઈ વાંધો? ગમે ત્યારે ગમે એ પદ આપ્યું હોય ને એમાંથી એક ઘટાડો.
તમને ઈઝી પડે. જો સત્તરમું પદ કીધું છે તો એ વત્તા સોળ ડી આવ્યા. અહીંયા કેટલામું પદ કીધું છે? એનો મતલબ એ વત્તા શું આવે? નવ ડી. ખબર પડી કાંઈ? ઉપરના સૂત્રમાં કિંમત ન મૂકો ને તોય ખબર પડે કે એન નું જે પદ આપ્યું ને એમાં એક ઘટી જાય ડી અને ગુણાકાર. અને અહીંયા શું હતા? સાત હતા. સમજ, બે કોરથી એ નીકળી ગયા. સોળ નવ ને આ બાજુ લઈ લો તો સોળ ડી માઇનસ નવ ડી બરાબર સાત. હવે સોળ માંથી નવ જાય તો કેટલા વધે? સાત વધે. તો ડી બરાબર સાત ભાગ્યા સાત બરાબર એક. જવાબ આવી. દાખલો પૂરો. કોઈ ડાઉટ છે આમાં? જોઈ લો. ઓકે, અહીં દસમો દાખલો, અગિયારમો દાખલો. ચલો ચલો અગિયારમા દાખલામાં શું કે છે એની વાત કરીએ. હવે અગિયારમા દાખલામાં એમ કીધું છે કે શ્રેણી આપી છે. જો સમજજો આ દાખલો, દાખલા નંબર અગિયાર. હવે આમાં શ્રેણી આપી છે ત્રણ, પંદર, સત્યાવીસ, ઓગણચાલીસ ડોટ ડોટ કરીને આપ્યું છે. નું ક્યુ પદ, સમજ, એનું ક્યુ પદ ચોપનમાં પદ કરતા કેટલું વધારે છે? એકસો ને બત્રીસ વધારે છે. જો સમજ, પેલા આને છે ને તમારે જે શબ્દોમાં લખ્યું છે ને એને તમારે સૂત્રમાં કન્વર્ટ કરો. ક્યુ પદ મને નથી ખબર, ઓકે, તો હું આ પદ લખું. ક્યુ પદ એટલે એન આવે. ક્યુ પદ ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધારે છે, તો આ મેં ચોપનમું પદ લખ્યું. મેં જે કયું પદ એ મને નથી ખબર, પણ એ ચોપનમાં પદ કરતા કેટલું વધારે છે? એકસો ને બત્રીસ. કયું વધારે છે? આ બાજુ, ડાબી બાજુનું વધારે છે. તો હું જમણી બાજુ એકસો બત્રીસ ઉમેરું, બે કોર ઇક્વલ થઈ જાય. તો એનો મતલબ હું આ એકસો બત્રીસ ઉમેરી દઉં. આટલી ખબર પડી? હમણાં આગળ દાખલો ગણાતો એ જ પોઝિશન આવીને ઉભી. ફરીથી એકવાર જો, ક્યુ પદ ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધારે છે, એટલે આ એકસો બત્રીસ તો વધારે છે જ તે. તો હું આ બાજુ એકસો બત્રીસ ઉમેરું એટલે બે કોર હરખું થઈ જવાનું. હવે કઈ નહીં કરવાનું, સૂત્ર જ મૂકવાનું. ચાલો, એ તમને આપેલા છે, કેટલા છે? ત્રણ. ડી તમને આપ્યા છે પંદર ઓછા ત્રણ કેટલા આવે? બાર. ખબર પડી કાંઈ? હવે આ જગ્યાએ મને એન નથી આપ્યા તો કઈ ફેર ના પડે. A plus N minus one ગુણ્યા ડી. ચલો રેડી, સેમ પોઝિશન આ આવવાની. શું આવે? A plus N minus one ગુણ્યા ડી વત્તા એકસો બત્રીસ. હવે આની અંદર એ આપ્યા હતા કેટલા હતા? ત્રણ. એન મને નથી આપ્યા. ડી કેટલા હતા? બાર હતા. એ જ પોઝિશન આયા થવાની, કેટલા આવશે? એ બરાબર ત્રણ. એન એટલે આમાં તો આપ્યા જ હતા ને ચોપન પદ, તો અહીંયા મૂકવાના ચોપન ઓછા એન, અને ડી એટલે કેટલા હતા? બાર હતા. વત્તા એકસો બત્રીસ ના એકસો બત્રીસ એમને જો આમ જ જો સાદું રૂપ જ દેવાનું, ત્રણ અમથા નીકળી.
ઓકે, હવે માની લો અહીંયા આવશે એન ઓછા એક ગુણ્યા બાર. અહીંયા ચોપન માંથી એક જાય એટલે ત્રેપન વધે, ત્રેપન ગુણ્યા બાર. જો આ ઉડાડવાના નહીં, અને વત્તા એકસો બત્રીસ છે, તો અહીંયા એન ઓછા એક, અહીંયા આવશે બાર. હવે ત્રેપન ગુણ્યા આપણે બાર કરી. ચલો, જીરો ત્રણ પાંચ બે તેરી છ, બે પંચાને દસ, છ ત્રણ અને છ, કેટલા આવ્યા? છસો ને છત્રીસ વત્તા એકસો ને બત્રીસ. આ બેનો સરવાળો કરી નાખો તો છસો છત્રીસ વત્તા એકસો ને બત્રીસ કરો તો છ ને બે આઠ, ત્રણ ને ત્રણ છ ને એક સાત. તો એન ઓછા એક ગુણ્યા બાર બરાબર કેટલા આવ્યા? સાતસો ને અડસઠ. હવે બાર ને નીચે લઈ લ્યો. ચલો આ સાઈડમાં ગણતરી કરી. એન ઓછા એક બરાબર શું આવશે? સાતસો ને અડસઠ ભાગ્યા બાર. તો ચલો બાર છ બોતેર, કેટલા વધ્યા? ચાર વધ્યા. બાર ચોક અડતાલીસ, ચોસઠ આવ્યા. એન ઓછા એક બરાબર ચોસઠ, તો એન બરાબર ચોસઠ વત્તા એક આવે એટલે એન બરાબર કેટલા આવે? પાસઠ. પાસઠમું પદ રહ્યું ને ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધારે છે. ચલો, આમાં કોઈ ગણતરીમાં ડાઉટ છે? બોલો. ચલો હા, જો ફરીથી એકવાર રિપીટ કરાવી દો. ક્યુ પદ ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધારે છે, તો મેં ચોપનમાં પદમાં એકસો બત્રીસ ઉમેર્યા એટલે બે કોર ઇક્વલ થઈ ગયું. કેમ કે આ બાજુ ઓલરેડી એકસો બત્રીસ વધારે જ છે, આ બાજુ વધારે નહોતા એટલે મેં ઉમેર્યા. હવે આ જગ્યાએ મેં એન નું સૂત્ર મૂકી દીધું, દેખાય છે બધાને? આ જગ્યાએ મેં પાછું એન નું સૂત્ર મૂક્યું, એકસો બત્રીસ ને એકસો બત્રીસ મૂક્યા. હવે દાખલામાં મને શ્રેણી આપેલી છે, તો એ મને આપેલા છે ને ડી આપેલા છે. એ બરાબર ત્રણ ને ડી બરાબર પંદર ઓછા ત્રણ એટલે બાર આવ્યા. એની જગ્યાએ ત્રણ, એન નથી આપ્યા, ડી ની જગ્યાએ બાર મૂક્યા, એની જગ્યાએ ત્રણ, એન નથી આપ્યા, આમાં આપ્યા છે ચોપન હું અહીંયા જોઈ, અને ડી ની જગ્યાએ બાર અને એકસો બત્રીસ ને એકસો બત્રીસ. હવે શું કર્યું? બે કોરથી આમ થાય એ નીકળી જ જવાના, હરખા છે ને નિશાની હરખી છે, બરાબરનો સંબંધ છે. હવે વધ્યું શું મારે પાસે? આટલી પદ વધ્યું. અહીંયા ચોપન ઓછા એક એટલે ત્રેપન થાય, ગુણ્યા બાર વત્તા એકસો બત્રીસ. રેડી? હવે શું કર્યું? આ પદને એમને જ લખ્યું, આ બેનો ગુણાકાર કર્યો, છસો છત્રીસ થયો વત્તા એકસો બત્રીસ, આ બેનો સરવાળો સાતસો ને અડસઠ થયો. હવે બાર ને નીચે લઈ લ્યો એટલે એન ઓછા એક બરાબર સાતસો અડસઠ ભાગ્યા બાર એટલે કેટલા આવ્યા? ચોસઠ. ઓછા એક ને સામે લઈ જાઓ એટલે વત્તા થઈ ગયા, એટલે એન બરાબર કેટલામું પદ આવ્યું? ચોસઠ, એટલે કે પાસઠ. ચલો, આમાં કઈ હવે ડાઉટ છે? ઓકે, ચલો હવે એના પછીનો દાખલો જુઓ. દાખલા નંબર એક કામ કરીએ આપણે અગિયાર સુધી રાખીએ. ઓકે, બારમો દાખલો આપણે નેક્સ્ટ વિડીયોમાં કરાવશું. આટલું જોઈ લેજો. આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.